ભાવનગરમા એક વ્યક્તિ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ગંભીર ઈજાઓ પહોંચી. પ્રાપ્ત થતી માહિતી મુજબ, ભાવનગર શહેરના કરચલિયામાં રોકડિયા હનુમાન પાછળ રહેતા મુકેશભાઈ ભૂપતભાઈ બારૈયા પોતાના ઘરની બહાર નીકળતા હતા. તે સમયે રાહુલ, વિશાલ અને વિકી નામના વ્યક્તિઓ દ્વારા કોઈ કારણોસર મુકેશભાઈ બારૈયા ઉપર તલવાર, છરી જેવા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા મુકેશભાઈને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેમના માટે તેમને સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા જ પોલીસ આગળ આવીને કાર્યવાહી હાથ ધરી છે.
કાકા, પહેલાં તમારું નામ?
મુકેશભાઈ ભૂપતભાઈ બારૈયા.
મુકેશભાઈ, કયા વિસ્તારમાં તમે રહ્યો છો?
હું રૂખડી હનુમાનની પાછળ.
શું બનાવ બન્યો હતો?
હવે હું ઘરની બહાર નીકળ્યો કે નહીં, ત્યાં તો એ લોકો ત્રણ ત્રણ ચાર ત્રણ જણા હતા.
કોણ કોણ હતું?
રાહુલ, વિશાલ, વિકી.
એમની પાસે શું હથિયાર હતા?
તો એક આગળ તલવાર હતી, બે આગળ છરીઓ હતી.
માથાકૂટ થવાનું કારણ શું છે?
એવું તો મને કાંઈ ખબર નથી. મને તો હું ભાઈબંધ જેવો અમે ત્યાં રાખતા, બરોબર. એ તો ઘરે આવીને તો આમ કેમ ઘરની જે ઉંમરો નથી ઉતર્યો ત્યાં મને મારવા માંડ્યા એ લોકો.
કાંઈ જૂની અદાવત ખરા તમારે?
મારે કોઈ દુશ્મની જ નથી કોઈની હારે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.